22 જાન્યુઆરી 2024 કોઈ સામાન્ય દિવસ નહીં, પરંતુ ભારતની અંદર ઓરિજિનલ દિવાળી કરતાં પણ ભવ્ય રીતે ઉજવવામાં આવેલો આ દિવસ કે જે દિવસે ભગવાન શ્રી રામના અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સમગ્ર ભારત દેશમાં ગલીએ ગલીએ, ચૌરાહે ચોરાહે તમને ભગવાન શ્રી રામના ભજનો સંભળાતો હોય, ભગવા લંગ રહેરાતો હોય, ચિત્રો દોરાયેલા હોય, પેઇન્ટિંગ્સ થયેલી હોય, રંગોળી પૂરી હોય, ભગવાન શ્રી રામના નામના નારા લાગતા હોય, ધજા ફરકતી હોય. તો આવો ભવ્ય જે દિવસ ભારતે ઉજવ્યો એ જ દિવસ આપણે જે લાંબો સમયની સફર કરેલી છે એ જ અયોધ્યા કે જે ફક્ત નામ નહીં, તમામ હિન્દુ કે ભારતના લોકોનું એક ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે. આ જ અયોધ્યા નામ જેટલું જૂનું છે એટલો જ જૂનો છે એનો રામ મંદિરનો વિવાદ, એની ધાર્મિક કે પૌરાણિક કથાઓ. કહેવાય છે કે અયોધ્યા શહેરની સ્થાપના સૂર્યના પુત્ર વૈવસ્વત મનુ દ્વારા કરવામાં આવેલી અને એમના જ વંશજ એટલે કે ભગવાન શ્રી રામના જળ સમાધિ બાદ, એટલે કે રામાયણનો પ્રોગ્રામ પૂરો થયા બાદ તેમણે જળ સમાધિ લીધી સરયુ નદીના કિનારે અને ત્યાર પછી અયોધ્યા થોડાક સમય માટે બંજર બની ગયેલી અને તેમના પુત્ર એટલે કે ભગવાન કુશ દ્વારા ફરીથી તેમનો પુનરુદ્ધાર કરવામાં આવ્યો અને ત્યારબાદની 44 પેઢી સુધી તો અયોધ્યા પોતાના વિકાસ અને વૃદ્ધિ ઉપર ચરમસીમા પર હતી. ત્યારબાદ શરૂ થયો મહાભારતનો કાળ અને મહાભારત કાળ બાદ સમગ્ર અયોધ્યા ફરીથી એકવાર ધ્વસ્ત થઈ ગઈ, ફરીથી એમને પુનરુદ્ધાર કરવામાં આવ્યો, ફરીથી બંજર બની. આવ્યો તો હજારો લાખો પૌરાણિક કિસ્સાઓ છે કે જેને જોવા, સમજવા, જાણવા કે કહેવા ખૂબ જ કઠિન છે અને ખૂબ જ સમય લાગે તેવા છે. તો આ સમગ્ર A to Z કહાની ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણને લઈને 22 તારીખ સુધીની સમગ્ર કહાની આપણે એક વિડીયોમાં જોવાનો પ્રયત્ન કરીશું, સમજવાનો પ્રયત્ન કરીશું. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બધાને મોકલવાનું ભૂલતા નહીં. તો જય શ્રી રામ. હું છું Darshan Bhojani. ચલો શરૂ કરીએ. હિન્દુના બે ધાર્મિક ગ્રંથો રામાયણ અને મહાભારત અનુસાર રામાયણની અંદર ભગવાન શ્રી રામનો જન્મસ્થળ અયોધ્યાનો ઉલ્લેખ છે. ભગવાન રામ બાદ કૌશાંબીના રાજા ભગવાન કુશ દ્વારા ફરીથી અયોધ્યાનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું. તેની માહિતી કાલિદાસ દ્વારા લખેલા રઘુવંશમ નામના પુસ્તકમાંથી આપણને ઉલ્લેખ મળે છે. જૈન ધર્મ ગ્રંથ પણ તેમના પ્રથમ તીર્થંકર એટલે કે આદિનાથ ઋષભદેવ દ્વારા અયોધ્યાની સ્થાપના કરી હોય તેવા પણ પુરાવા મળે છે. ભવિષ્ય પુરાણ મુજબ ઉજ્જૈનના રાજા, ત્યાર સમયના ઉજ્જૈનના રાજા ગુપ્તવંશના સ્થાપક વિક્રમાદિત્ય દ્વારા આ અયોધ્યા નગરને પુનઃનિર્માણ કરવામાં આવ્યું, ફરીથી તેનો વિકાસ કરવામાં આવ્યો, તેના પણ ઉલ્લેખ છે. તેઓએ આ અયોધ્યામાં બે વાર અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા હોય. તેઓ વિષ્ણુ ભગવાનના બહુ મોટા ભક્ત હતા. તેઓએ 360થી પણ વધારે સરયુ નદીના કિનારે મંદિરો બંધાવ્યા છે. તેમાંથી એક ભવ્ય રામ મંદિરનું નિર્માણ પણ કરાયું હોય તેવા પણ પુરાવા આપણને ત્યાંથી મળેલા છે. અને છેલ્લે ગુપ્તવંશની છેલ્લે સુધી રાજધાની અયોધ્યા બની રહી એવા પણ અયોધ્યાના પુરાવા મળી રહ્યા. પરંતુ આધુનિક ઇતિહાસકારોના મત મુજબ ઈસવીસન પૂર્વ 600 સદીની આસપાસ અયોધ્યા એક મુખ્ય વ્યાપારનું કેન્દ્ર હતું. ત્યારબાદ અયોધ્યા ઈસવીસન 5મી સદી, ઈસવીસન પૂર્વની 5મી સદીમાં બૌદ્ધ ધર્મનું મુખ્ય કેન્દ્ર બન્યું અને ત્યાં અયોધ્યાને આંતરરાષ્ટ્રીય નામના મળી, ખ્યાતિ મળી. આ સમયે અયોધ્યા સાકેત નામથી ઓળખાતી. વિદેશી યાત્રાળુ ખૂબ જ જાણીતા ફાહિયાન અને વ્યુએન સાંગ, જેમણે પણ અયોધ્યાની મુલાકાત લીધી અને પોતાના પુસ્તકોમાં અયોધ્યાની અંદર રામ મંદિરો, બૌદ્ધ મંદિરો અને એવો પણ ઉલ્લેખ છે કે અહીંયા દિવસના કે ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ ધર્મના લોકો પૂજાપાઠ કરવા કે દર્શન કરવા રામ મંદિર આવતા, એવો પણ એમણે ઉલ્લેખ કરેલો. ત્યારબાદની ઈસવીસનની 11મી સદીમાં ગઢવાલ વંશના રાજા રાઠોડ એવા જયદેવ, જયદેવ ઓળખતા જશો, પૃથ્વીરાજ કે જેની પૃથ્વીરાજ જેની પુત્રી ભગાડી ગયો હતો એ જ જયદેવ, એ ત્યાં પોતાનું શાસન ચાલુ કર્યું અને પોતાના સામ્રાજ્યમાં બીજા રાજાઓની જે પ્રશસ્તિ હતી અયોધ્યામાંથી બધી દૂર કરી અને સંપૂર્ણ અયોધ્યા પર કબજો કર્યો. અને પાણીપતના યુદ્ધ બાદ આ જયદેવનો પણ નાશ થઈ ગયો. ફરીથી અયોધ્યા એકવાર બંજર બની. ત્યારબાદ અયોધ્યા પર, કાશી ઉપર કે મથુરા ઉપર વિદેશી પ્રજા કોઈ લૂંટફાટ ચાલુ કરી, હત્યા ચાલુ કરી. આવી રીતે અયોધ્યા કે ભારતના લગભગ ઘણા બધા મુખ્ય ધાર્મિક કેન્દ્રો નાશ થઈ ગયા અને આમ તેમ અયોધ્યા ઈસવીસન 14મી સદી સુધી તો બચી ગઈ, પરંતુ ત્યારબાદ શરૂ થયો ભારતનો કાળો કાળ એટલે કે મુઘલ સમય. મુઘલ ઈસવીસન 1526માં બાબરે સામ્રાજ્યની સ્થાપના કરી, જે 1857 ઔરંગઝેબના સમય સુધી રહી. અહીંથી જ અયોધ્યાનો આખો ઇતિહાસ બદલાયો. મુઘલો દ્વારા, બાબર દ્વારા 28 મે 1528 વર્ષે આ રામ મંદિર ત્યાં જે હતું એને તોડવાનો આદેશ આપવામાં આવ્યો બાબર દ્વારા અને ત્યાં એક મસ્જિદ નિર્માણ કરાવવાનો પણ આદેશ આપવામાં આવ્યો. પરંતુ કહેવાય છે કે ત્યારબાદના રાજાઓ અકબર અને જહાંગીરે પણ હિન્દુઓને રહેવા માટેની કે પૂજા કરવા માટેનું થોડીક જગ્યા મંદિર માટે ફાળવી હતી. પરંતુ મુઘલ વંશનો સૌથી ક્રૂર રાજા એટલે કે ઔરંગઝેબ દ્વારા 1668માં આ રામ મંદિરની થોડી ઘણી જગ્યા હતી, સંપૂર્ણ હિન્દુ ઉપર પ્રતિબંધ કર્યો, સંપૂર્ણ હિન્દુનો મંદિરોનો નાશ કરીને એક ભવ્ય બાબરી મસ્જિદ બંધાવવાનો આદેશ આપ્યો કે જે બાબરનું સપનું હતું. ત્યારબાદના સમયમાં ઘણા બધા આંદોલનો થયા, હિંસાઓ થઈ, પરંતુ સૌ પ્રથમવાર 1853માં અયોધ્યાના જે રામ ચબૂતરો હતો થોડીક જગ્યા, તેની આસપાસના સ્થાનિક લોકો, મસ્જિદના લોકો અને મંદિરના લોકો વચ્ચે ઘર્ષણ થયું, હિંસા થઈ. પરંતુ 1859માં ત્યાંની અંગ્રેજ સરકાર દ્વારા અહીંયા લોકોને પૂજા અર્ચના કરવા માટેની પરવાનગી આપવામાં આવી આ રામ ચબૂતરા પર. ત્યારબાદના સમયમાં 1885માં સંત રઘુબીર દાસ દ્વારા આ રામ ચબૂતરા પર એક રામ મંદિર બનાવવાની અરજી કોર્ટમાં, ફૈઝાબાદની કોર્ટમાં લગાવવામાં આવી, પરંતુ તેને કોર્ટે રિજેક્ટ કરી દીધી. ત્યારબાદ નિરંતર હિંસા, આંદોલનો ચાલુ જ રહ્યા, પરંતુ કોઈ પણ હુકમ કે આદેશ આવ્યો નહીં. 1944માં મુસલમાનોના સુન્ની કમિશનર દ્વારા આજે બાબરી મસ્જિદને સુન્ની લોકોની સંપત્તિ જાહેર કરી દેવામાં આવી. એના પછી 1947ની અંદર આપણે આઝાદી મળી અને ત્યારે આ મામલો થોડોક વધારે ગરમાવાનો હતો. પરંતુ અચાનક ઇતિહાસમાં મોડ એવી રીતે આવ્યો કે 23 ડિસેમ્બર 1949ના રોજ આ જે મસ્જિદ હતી બાબરી મસ્જિદ, ત્યાંથી અચાનક રામલલાની મૂર્તિ પ્રગટ થઈ, એટલે કે મળી આવી. તો ત્યાંની સ્થાનિક લોકો એ વિવાદ એટલો ઉકર્યો, એટલો બધો ત્યાં વિવાદ થયો, હિંસા વધી ધીમે ધીમે કે ત્યાંની જે સરકારે આ મસ્જિદ ઉપર તાળા લગાવી દીધા અને આખી જગ્યા સીલ કરી દીધી. પરંતુ આની બહાર મસ્જિદ માટે નમાઝ પઢવા માટે કે મંદિરમાં પૂજા અર્ચના કરવા માટે ઘણા બધા વિવાદો થયા, હિંસાઓ થઈ, આંદોલનો થયા, પરંતુ હજી સુધી કોઈ એનો ઉકેલ મળ્યો આપણને નહીં. પરંતુ 1950માં ગોપાલ વિશારદ અને રામચંદ્ર પ્રસાદ નામના વ્યક્તિ દ્વારા ફિરોઝાબાદ કોર્ટમાં બે અરજીઓ લગાવવામાં આવી કે ભાઈ, અમને આ જગ્યા ઉપર પૂજા અર્ચના કરવામાં આવે, ત્યાં મંદિરની સ્થાપના કરવામાં આવે, રામલલાની મૂર્તિના દર્શન કરવા માટે આ મંદિરને અંદર જવાની પરવાનગી આપવામાં આવે. આ જ સમય જતાં આ જ અરજી ઉપર એક બીજી અરજી 1959માં નિર્મોહી અખાડા દ્વારા લગાડવામાં આવી, ત્રીજી અરજી ફિરોઝાબાદ કોર્ટમાં. જવાબમાં 1961માં સુન્ની વક્ફ બોર્ડ દ્વારા તે અરજી રિજેક્ટ કરવાનો અરજી લગાડવામાં આવી અને ત્યાંથી મૂર્તિઓ, રામલલ્લાની મૂર્તિને દૂર કરવાનો અને નમાઝ પઢવા દેવાનો એ પરવાનગીની અરજી એક લગાડવામાં આવી. આ જોતાં જતાં 1980ના દાયકામાં જનસંઘ અને જનતા પાર્ટીનું એક થઈને ભારતીય જનતા પાર્ટી બીજેપીનું નિર્માણ કરવામાં આવ્યું અને તેના પ્રથમ અધ્યક્ષ અટલ બિહારી વાજપેયી બન્યા. પરંતુ શરૂઆતમાં બીજેપીની સોફ્ટ હિન્દુ નીતિ અને ઇન્દિરા ગાંધીના હત્યાનું ઇમોશન જે લોકોની વચ્ચે હતું તેની લીધે 1984ની ચૂંટણીમાં બીજેપીની હાર થઈ અને તેમને હિન્દુની નીતિઓ વિશે કંઈ આગળ કામ કરી શક્યા નહીં. પરંતુ 1 ફેબ્રુઆરી 1986માં ફિરોઝાબાદ કોર્ટના જજ કે.એમ. પંડ્યા દ્વારા આ વિવાદિત જગ્યા પરથી તાળું ખોલવાનો આદેશ આપ્યો અને ત્યારથી પૂજા અર્ચના કરવાની કે મસ્જિદમાં નમાઝ પઢવાની છૂટ આપવામાં આવી અને જેના લીધે સમગ્ર ઇતિહાસ ફેરવાયો. ઓગસ્ટ 1989માં અલ્હાબાદ હાઈકોર્ટે આ ફૈઝાબાદ કોર્ટનો ચુકાદો ચાલુ રાખવા અને પૂજા અર્ચના ચાલુ રાખવાનો આદેશની પરવાનગી આપી અને સમગ્ર કેસ પોતાના પાસે લઈ લીધો. ત્યારબાદ નવેમ્બર 1986માં ત્યાંની તત્કાલીન રાજીવ ગાંધી સરકાર દ્વારા આ વિવાદવાળી જગ્યાની આસપાસ ભગવાન રામનું મંદિર બનાવવાની પરવાનગી આપવામાં આવી, જેથી બીજેપીવાળાનો, રાષ્ટ્રીય સ્વયંસેવકવાળાનો કે વિશ્વ હિન્દુ પરિષદવાળાનો કે અન્ય હિન્દુ લોકોનો ખૂબ જ ઉત્સાહ એકદમ વધી ગયો. આ જ સમયમાં બીજેપીના નેતા લાલકૃષ્ણ અડવાણી દ્વારા સોમનાથથી અયોધ્યા સુધીની યાત્રાની ઘોષણા કરવામાં આવી. જોત જોતા આ યાત્રાની અંદર લાખો કરોડો લોકો જોડાણા અને આ રામ મંદિરની માંગ અચાનક અને પ્રબળ બની ગઈ. આ યાત્રા 14 ઓક્ટોબર 1990માં દિલ્હીમાં પહોંચી અને તે સમયે દિલ્હીમાં ચારે બાજુ રામના નારા, ભગવા રંગ, રેલીઓથી જાણે આખું દિલ્હી શહેર એક પૌરાણિક શહેર લાગતું હોય તેવો માહોલ હતો એ સમયે. એ સમયે રાજનીતિ એકદમ નેક્સ્ટ લેવલ ઉપર કામ કરતી હતી. ત્યારની સરકાર વીપી સિંહની સરકાર દ્વારા તે રથયાત્રા રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ જે ડાયરેક્ટ આ રથયાત્રા રોકે તો તેમાં બીજેપીનું સમર્થન હટી જાય, એટલા માટે ત્યાંના યુપીના સીએમ મુલાયમસિંહ યાદવ દ્વારા સમગ્ર યુપી જિલ્લામાં તાળાબંધી કરી દેવામાં આવી. 30 ઓક્ટોબર 1990માં ત્યાં પોલીસ તંત્ર દ્વારા સમગ્ર અયોધ્યામાં વાહનો પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો અને ત્યાંના સંપૂર્ણ કર્ફ્યુ લગાડી દેવામાં આવ્યું. પરંતુ આ જ યાત્રાના લોકો પોલીસની સામે વિરોધ કર્યો, બોલાચાલી કરી, હાથાપાઈ કરી. અમુક લોકો બાબરી મસ્જિદની ઉપર ચડી ગયા અને ત્યાં હિન્દુ ધર્મનો ભગવા રંગનો ધ્વજ લહેરાવ્યો. બીજી બાજુ આ જ સમયે તે ભીડ ઉપર પોલીસે ગોળીબારી ચાલુ કરી.
લાઠીચાર્જ ચાલુ કર્યો, જેમાં 10-15 લોકોના મૃત્યુ પણ થયા. આના જ 2 દિવસ પછી ફરીથી ત્યાં એક સંઘ દ્વારા ફરીથી ત્યાં બાબરી મસ્જિદ ઉપર ધ્વજ લહેરાવવામાં આવ્યો અને બાબરી મસ્જિદનો થોડોક ભાગ ત્યારે તોડી પાડવામાં આવ્યો અને ત્યાં ફરીથી ગોળીબારી કરી, હાથાપાઈ કરી, લાઠીચાર્જ કર્યો, જેમાં ફરીથી આપણા 10-15 લોકો ત્યારે પણ મૃત્યુ પામ્યા હતા. થોડા સમય બાદ દેશની રાજનીતિમાં બહુ મોટો ફેરફાર થયો. કેન્દ્રમાં વીપી રાવની સરકાર આવી, જ્યારે યુપીમાં કલ્યાણસિંહની સરકાર બની. આ સરકાર દ્વારા ઘણી બધી બેઠકો, મિટિંગો, આયોજનો કરવામાં આવ્યા મંદિર વિવાદિત જગ્યાના ઉકેલ માટે, જેમાં 6 ડિસેમ્બર 1992ના દિવસે આરએસએસ, ડબ્લ્યુએચપી, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજેપીના 1.5 લાખથી વધુ લોકોએ આ વિવાદિત જગ્યાની આસપાસ ઘેરાબંધી કરી ઉગ્ર આંદોલનો શરૂ કર્યા, જેમાં અડવાણી, મુરલી મનોહરદાસ કે ઉમા ભારતી જેવા ઘણા મોટા નેતાઓ પણ સામેલ હતા આંદોલનમાં. આ જ દિવસે બપોરના સમયે એક શખ્સ કોઈ પણ પ્રકારે પોલીસની ઘેરાબંધી તોડીને મસ્જિદની ઉપર ભગવા રંગનો ધ્વજ લહેરાવ્યો. આ જોત જોતામાં ભીડ એટલી ઉગ્ર બની ગઈ કે પોલીસ તંત્રને સાઈડમાં કરીને કોદાળી, પાવડો, ત્રિકમ, હથોડી જે પણ મળે તેના વડે આ સમગ્ર બાબરી મસ્જિદને ધ્વસ્ત કરી દેવામાં આવી, તેનો નાશ કરી દેવામાં આવ્યો. આ ઘટના બાદ દેશમાં ધાર્મિક હિંસાઓ વધી ગઈ. દરેક જાતિના લોકો વચ્ચે મારપીટ, મૃત્યુ, હત્યા વગેરે જેવા કેસો સામે આવ્યા અને એક રિપોર્ટ પ્રમાણે 2000થી પણ વધારે લોકોના આ ઘટનામાં મૃત્યુ થયા હોવાનો અહેવાલ સામે હતો. 12 માર્ચ 1993 સુધીમાં 13થી પણ વધારે બોમ્બ બ્લાસ્ટ થયા, જેમાં 350થી વધુ લોકો માર્યા ગયા. કહેવાય છે મુંબઈમાં પણ ઘણા બધા હત્યાઓ થઈ. અયોધ્યાના નામની આડમાં મુંબઈમાં પણ ઘણી બધી હત્યાઓ કરી દેવામાં આવી. ત્યારબાદના ઘણા વર્ષો સુધી આની ઉપર કોર્ટમાં અરજીઓ ચાલી, ચુકાદાઓ ચાલ્યા, પણ અરજીઓ લગાવી રિજેક્ટ થઈ અને કોર્ટે જગ્યાની માલિકીને ગોતવા માટે ધાર્મિક ગ્રંથો, લોક માન્યતાઓ કે સબૂતો ગોતવા માટે અને આ બધા પ્રૂફને એકઠા કરવા માટે કામગીરી હાથ ધરી. આ બહુ લાંબી કાનૂની યાત્રામાં ઘણી અરજીઓ આવી, ઘણા ચુકાદા આવ્યા, અરજીઓ રિજેક્ટ થઈ, ચુકાદા પણ રિજેક્ટ થયા. જેમાં એપ્રિલ 2002માં અલ્હાબાદની હાઈકોર્ટે હવે આ વિવાદિત જગ્યા ઉપર ચુકાદો આપવાનું શરૂ કર્યું. 30 સપ્ટેમ્બર 2010માં અલ્હાબાદ હાઈકોર્ટના 2/1, 2+1 જજની બેઠકે આ વિવાદિત જગ્યાને 3 ભાગમાં ડિવિઝન કરવાનો નિર્ણય લીધો, જેમાંથી એક તૃતીયાંશ ભાગ એટલે કે એક ભાગ હિન્દુ લોકોનો, એક ભાગ મુસલમાનોનો અને એક ભાગ નિર્મોહી અખાડાને આપવામાં આવ્યો. પરંતુ આ ચુકાદાના ઉગ્ર વિરોધમાં હિંસાઓ જોઈને સુપ્રીમ કોર્ટે આ હાઈકોર્ટનો નિર્ણય અને સંપૂર્ણ કેસ હવે પોતાના હાથમાં લઈ લીધો અને આ ચુકાદા ઉપર સ્ટે મૂકવામાં આવ્યો. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે ઘણો આની ઉપર વિચાર વિમર્શ કર્યો, સબૂતો ગોત્યા, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને પણ પ્રૂફ એકઠા કરવા આદેશ આપ્યો, ઘણા બધા ચુકાદાઓ બહાર પાડવાના હતા. અને આમાંથી 2019ના એવો ઐતિહાસિક દિવસ કે જેમાં 5 જજોની બેન્ચ દ્વારા આ સમગ્ર વિવાદિત જગ્યા ઉપર રામલલ્લાનો હક આપવામાં આવ્યો, જેમાં સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકારને એ પણ આદેશ આપવામાં આવ્યો કે ભાઈ તમે 3 મહિનાની અંદર અહીંયા મંદિર બનાવવા માટેનું ટ્રસ્ટ બનાવો. અને ત્યારબાદ યુપી સરકારને પણ નિર્ણય મતલબ આદેશ આપવામાં આવ્યો કે ભાઈ તમે આ વિવાદિત જગ્યાની આસપાસ મસ્જિદ બનાવવા માટેની લોકોને 5 એકર જમીન પણ ફાળવવામાં આવે. અને અહીંથી જ શરૂ થયું ભગવાન રામના ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય, જેમાં નરેન્દ્ર મોદી દ્વારા એટલે કે 2020 એક શિલાવિન્યાસ અને ભગવાન રામ મંદિરના નિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવ્યું, જે 22 જાન્યુઆરી 2024ના રોજ પહેલાં માલનું ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠા કરીને સામાન્ય લોકોને માટે દર્શન માટે આ રામ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું. કહેવાય છે કે સમગ્ર રામ મંદિર 2026ની સ્ટાર્ટિંગમાં કે મિડમાં સંપૂર્ણ તૈયાર થઈ જશે અને આ ભવ્ય રામ મંદિર એક ભવ્ય હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે, બનશે જ, બનેલું રહેશે જ, કારણ કે આપણી ધાર્મિક વિચારધારણાઓ તેની સાથે જોડાયેલી છે, આપણી માન્યતાઓ તેની સાથે જોડાયેલી છે, આપણા ધર્મ તેની સાથે જોડાયેલું છે. એવું આ રામ મંદિર કે જેની ઇતિહાસ આપણે A to Z સુધીનો કવર કરવાનો ટ્રાય કરી. એકવાર અવશ્ય રામ મંદિરમાં જઈને માથું ટેકાઈ આવવું, આપણા ધર્મની જાણ હોવી એ જરૂરી છે. તો આજ હતો આજનો વિડીયો, A to Z માહિતી કવર થઈ ગઈ છે ઇઝી ભાષામાં. તો આવા જ મજેદાર વિડીયો માટે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી જલ્દી મળીશું. ત્યાં સુધી જોતા રહો, હસતા રહો અને આનંદમાં રહો. પોતાના ધર્મને જાણો, શીખો, કંઈક જીવનમાં ઉમેરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.